નમસ્કાર મિત્રો. મિત્રો, કાંધલ જાડેજાની પોરબંદરમાં ધાક કેમ? શા માટે બાહુબલી નેતાઓમાં તેનો સમાવેશ થાય છે? એવું તો તેણે શું કર્યું છે કે આટલા વર્ષો પછી પણ ત્રણ ત્રણ ટર્મથી ધારાસભ્ય છે? કાંધલ જાડેજા, સંતોકબેન જાડેજા, સરમણ મુંજા જાડેજા, તેના પરિવાર વિશે વાત કરવી છે. ચર્ચિત ચહેરામાં આજે વાત કરીશું કાંધલ જાડેજાની, જાડેજા પરિવારની. ચર્ચિત ચહેરો, છેલ્લા ઘણા સમયથી ચર્ચિત ચહેરામાં કાંધલ જાડેજા જ છે. લોકો સવાલ પૂછે છે કે શું કાંધલભાઈનું ગણિત ચાલશે કે નહીં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં? આગળ તેની વિશે વિસ્તારથી વાત કરીએ, પરંતુ અત્યારના એ ચર્ચિત ચહેરામાં છે એટલા માટે આપણે તેની વાત કરી રહ્યા છીએ. બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા, પરંતુ કેમ પાર્ટી બદલે પરંતુ એ તો જીતી જ જાય, એવું કેમ? એવું તો શું વર્ચસ્વ છે? શા માટે તેનું નામ બાહુબલી નેતાઓમાં આવે છે? શા માટે એક ગેંગસ્ટર તરીકે, એક ડોન તરીકે કાંધલ જાડેજાને જોવામાં આવે છે? વાત સરમણ મુંજા જાડેજાથી શરૂ થાય છે. સરમણ મુંજા જાડેજા એક એવું નામ કે તમે કુતિયાણા પોરબંદર વિસ્તારમાં જાઓ અને તમે મોટા અવાજે તેનું નામ પણ લો તો આજુબાજુના લોકો તમારી સામે જુએ અને સાંભળવાનો પ્રયત્ન કરે કે શું વાત કરી રહ્યા છે. ખૂબ ઓછા લોકો હશે કે જે તેને નહીં ઓળખતા હોય અથવા તો આ જાડેજા પરિવારને વિસ્તારમાં નહીં ઓળખતા હોય. સરમણ મુંજા જાડેજા કાંધલભાઈ જાડેજાના પિતા, સંતોકબેન જાડેજા જે ગોડ મધર તરીકેનું જે સ્થાન મેળવ્યું હતું તે કાંધલ જાડેજાના માતા. આમ તો વાત સરમણ મુંજા જાડેજાથી જ શરૂ થાય છે. પોરબંદરમાં રહેતા, આમ તો કડચ ગામમાં તેનો જન્મ થયેલો અને સરમણ મુંજા જાડેજાના પરિવારમાં મોભી અર્જણભાઈ તે સાથે રહેતા. પોરબંદરની મહારાણા મિલમાં કામ કરતા અને સમય પસાર થતો હતો. ત્યાં જ તે દેવું અને કરશન નામના બે વ્યક્તિ લોકોને પૈસા આપે અને વ્યાજ લે. જરૂર પડી તો સરમણભાઈએ પણ પૈસા લીધા. બીમાર, ઘરમાં પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે, બીમારી હોવાના કારણે. પરંતુ ત્યારબાદ ઝઘડો થયો આ પૈસાને લઈને. પૈસા પડાવવામાં આવ્યા અને કરશન સાથે સરમણભાઈને ટસલ થઈ, ઝઘડો થયો, મારામારી થઈ અને તેમાં હત્યા કરે છે સરમણ મુંજા જાડેજા. સરમણ મુંજા જાડેજાની આ કદાચ પહેલી હત્યા હતી. ત્યારબાદ તેમણે કેટલી હત્યાઓ કરી, કેટલા કેસ હતા એ લોકો જાણે છે તેના પર.
સરમણ મુંજા જાડેજાનું નામ એ વિસ્તારમાં વધતું ગયું. એક મોટો વ્યક્તિની હત્યા થાય ત્યારે એની હત્યા કરનાર વ્યક્તિ પણ મોટો બનતો હોય છે, તે સ્થાન લેતો હોય છે અને સરમણ મુંજા જાડેજાએ તેનું સ્થાન લીધું. એ વિસ્તારમાં કુતિયાણા, પોરબંદર છે, આ બધા વિસ્તારમાં મેર સમાજનો દબદબો, મેર સમાજની સંખ્યા પણ એટલી વધારે, પ્રોત્સાહન મળવા લાગ્યું. સરમણ મુંજા જાડેજા ધીરે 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 કરતા એક મજૂરમાંથી ડોન બન્યા એ વિસ્તારમાં. એમના પરિવારનો દબદબો, ચૂંટણીમાં પણ તેની મદદની જરૂર પડે. ઓગણીસો બાસઠમાં કોંગ્રેસ જીતી અને સ્વતંત્ર પાર્ટી પણ જીતી. ધીરે ધીરે અલગ અલગ ધારાસભ્યો જીતતા હતા. આમ તો આ બેઠક કોંગ્રેસની હતી, મહંત વિજયદાસજીને બધા, પણ ધીરે ધીરે સમય જતા સરમણ મુંજા જાડેજાની હત્યા થાય છે. સરમણ મુંજા જાડેજાએ કહ્યું હતું કે મારી હત્યા કરનાર પણ કોઈ મેર જ હશે. તેની હત્યા કરવામાં આવે છે અને ત્યારબાદ તેમના પરિવારમાં નક્કી થાય છે કે આપણે અત્યાર સુધી લોકોને રાજકારણમાં મોકલતા હતા, હવે આપણા પરિવારમાંથી જ કોઈ જશે. થોડા સમય પછી એમના મોટા ભાઈ સરમણભાઈના મોટા ભાઈની પણ તે મૃત્યુ પામે છે, માફ કરશો. સરમણભાઈના પત્ની સંતોકબેન નક્કી કરે છે કે કમાન તેઓ સંભાળશે ગેંગની, અને જાડેજા ગેંગની સમા કમાન સંતોકબેન સંભાળે છે. ભૂરા મુંજા જાડેજા પણ હતા, વિદેશમાં હતા, તેઓ પણ પાછા આવે છે. ઓગણીસો નેવુંમાં સંતોકબેન પોતે ચૂંટણી લડે છે અને રેકોર્ડ બ્રેક જીત મેળવે છે. સિત્તેર ટકાથી પણ વધુ લીડ સાથે તેઓ આવે છે. તમે સામેના વ્યક્તિ જુઓ તો નજીવી મત લઈને આવે છે. સંતોકબેનની આ જીત બાદ જાડેજા પરિવારનો દબદબો એ વિસ્તારમાં વધવાનો હતો. ઓગણીસો નેવુંમાં જીત્યા બાદ ઓગણીસો પંચાણું સુધી સતત સંતોકબેન રાજ કરે છે. સંતોકબેને એમના પતિની હત્યા કરનાર તમામ વ્યક્તિઓની હત્યા કરાવી દીધી એવું પણ લોકો કહે છે, પરંતુ એક પણ કેસમાં સંતોકબેનનું નામ હજુ સુધી એ હત્યાઓમાં આવ્યું નહોતું. ઓગણીસો પંચાણુંમાં ભૂરા મુંજા જાડેજા, કે જે સરમણભાઈના ભાઈ હતા, તે પણ આવે છે અને તે પણ ચૂંટણી લડે છે. ત્યારે પરિસ્થિતિ એવી હતી કે સરમણ મુંજાના પત્ની એટલે કે સંતોકબેન પોતે લેડી ડોન, તે પણ ચૂંટણી લડે છે. તે ઓગણીસો નેવુંમાં જનતા દળ, ચિમનભાઈ પટેલના જનતા દળ સાથે આગળ વધ્યા હતા અને એમાં જીતીને આવ્યા હતા. ઓગણીસો પંચાણું સુધીમાં પરિસ્થિતિ બદલાઈ ચૂકી હતી. ચિમનભાઈ પટેલનું અવસાન થઈ ચૂક્યું હતું. છબીલદાસ મહેતા મુખ્યમંત્રી બન્યા હતા અને એ સમયે પોલીસને પણ છૂટો દોર આપવામાં આવ્યો હતો. સતત એક બાદ એક ગેંગસ્ટર પર કાર્યવાહી થઈ રહી હતી. સંતોકબેન જાડેજા ચૂંટણી લડે છે.
ભૂરા મુંજા જાડેજા એ પણ ચૂંટણી લડે છે. જાડેજા પરિવારમાં ફાટ પડે છે. ઓગણીસો પંચાણુંમાં ભૂરા મુંજા જાડેજા ઓગણીસો પંચાણુંમાં ચૂંટણી જીતી જાય છે. ઓગણીસો અઠ્ઠાણું આવે છે. ઓગણીસો અઠ્ઠાણુંની વિધાનસભા ચૂંટણીમાં ભૂરા મુંજા જાડેજાના પત્ની ચૂંટણી લડે છે, હારે છે. અને ત્યારબાદ પ્રથમ વખત એટલા સમયની આજુબાજુ સંતોકબેન આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈને આવે છે કરશન ઓડેદરા. વાત એ હતી કે તેઓ ચૂંટાઈને આવે છે, પરંતુ તેના સમયગાળા દરમિયાન પણ ઘણું બન્યું, કારણ કે સંતોકબેન હાર્યા તો ખરી, પરંતુ એ સમય દરમિયાન ત્યારબાદ કેશુભાઈ પટેલની સરકાર અને પોલીસને પણ આપવામાં આવેલો છૂટો દોર તેમને પોરબંદર છોડાવે છે. તેઓ રાજકોટ જાય છે. તેઓ વિદેશ જવાનું પણ થોડા સમય પહેલા વિચારતા હતા, પરંતુ તમામ સમીકરણ સેટ ન થવાથી તેઓ ત્યાં જ રહેવાનું વિચાર્યું હતું અને ગેંગ સંભાળવાનું વિચાર્યું હતું. થોડો સમય હતો જે પસાર કરી દેવાનો હતો અને તે પસાર થઈ જાય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ત્યાં જીતતા રહે છે. ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત, બે હજાર પાંચમાં નગરસેવક કરસનની કાંધલ જાડેજા અને તેના ભાઈ kana jadeja દ્વારા ફાયરિંગ કરી હત્યા કરી નાખવામાં આવી તેવા સમાચાર સામે આવે છે અને તમામ ફરાર થાય છે, પકડવામાં આવે છે. બે હજાર સાતમાં પકડાય છે, પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાગી જાય છે હોસ્પિટલથી. બે હજાર નવમાં ફરી પકડવામાં આવે છે. અમુક માસનો જેલવાસ પણ તેઓ ભોગવે છે, પરંતુ બે હજાર અગિયાર બાદ તેમને પુરાવાના અભાવે છોડી મૂકવામાં આવે છે અને સાચી ગેમ બે હજાર બારથી શરૂ થાય છે. બે હજાર બારમાં બે હજાર બાર સુધીમાં જે કુતિયાણા હતું તે વિધાનસભા અને પોરબંદર એક નવા જિલ્લાની રચના થઈ, તેનો પણ ફાયદો અને કુતિયાણા વિધાનસભાનો સમાવેશ થયો પોરબંદર. વાત એ હતી કે બે હજાર બારની વિધાનસભા ચૂંટણી કાંધલ જાડેજા લડે છે અને એનસીપીનો સિમ્બોલ હતો, એનસીપીના સિમ્બોલ સાથે લડે છે અને જીતે છે. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી પણ એનસીપીના સિમ્બોલ સાથે લડે છે અને જીતે છે. અને આ સમય દરમિયાન ભલે એનસીપીના હોય પરંતુ ભારતીય જનતા પાર્ટીને તો તેઓ મદદ કરતા રહ્યા હતા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આવે છે, એનસીપીનો સાથ છોડે છે અને સમાજવાદી પાર્ટીનો સિમ્બોલ પકડે છે, સમાજવાદી પાર્ટીમાંથી જીતીને આવે છે અને આજની તારીખે પણ એ વિસ્તારમાં વર્ચસ્વ ધરાવે છે. બે હજાર બાવીસમાં જે ઢેલીબેન ઓડેદરા તેમની સામે હતા, જેનું ઓગણીસો પંચાણું બાદ નગરપાલિકામાં શાસન રહ્યું છે એક ચક્રી, એ ઢેલીબેન ઓડેદરા પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાની પેનલ ઉતારે છે અને કાંધલ જાડેજા પોતાના ભાઈ kana jadeja સાથે પોતાની પેનલ, સમાજવાદી પાર્ટીની પેનલ ઉતારે છે. એટલા માટે આ ચર્ચા થઈ રહી છે.
સરમણ મુંજા જાડેજા કે જેની વીંટીના એક ખાલી છાપ ઉપર પોરબંદર વિસ્તારમાં કરિયાણું મળતું અને ત્યારબાદ તે પૈસા આપતા તેવી બધી વાત છે. એમને જે દરિયાકાંઠાના વિસ્તારમાં સ્મગલિંગ થાય, દરિયાકાંઠા વિસ્તારમાં ગેરકાનૂની સામાન આવે તેમાં પકડ, એ તમામ વસ્તુ જોતા જાડેજા પરિવારનો દબદબો અકબંધ રહ્યો અને આજે પણ છે. કોઈ ગેંગસ્ટરને પ્રમોટ કરવાની વાત નથી, વાત એટલી છે કે સરકારમાં બેઠેલો એક ધારાસભ્ય શા માટે ધાક ધરાવે છે, શા માટે લોકોને ફફડાવી શકે છે. આજે તેમનો નાનો ભાઈ kana jadeja એ પણ હવે ચૂંટણી મેદાનમાં આવી ચૂક્યો છે. આવનાર સમયમાં તે પણ આગળ વધી શકે છે, પરંતુ કાંધલ જાડેજાની ધાક આટલા માટે છે. અલગ અલગ કામ ધરાવે છે, કન્સ્ટ્રક્શન કામથી તમે અલગ અલગ કામ ઘણું ગણી શકો, ખેતીનું કામ લખવામાં આવે પરંતુ ઘણા ધંધાઓ ધરાવે છે, ખાણ ખનીજથી લઈને. સંતોકબેન જાડેજા આજે નથી, ભૂરા મુંજા જાડેજા પણ આપણને આપણી વચ્ચે નથી. હિરલબા જાડેજા તેમનું કામ સંભાળે છે અને બીજી તરફ કાંધલ જાડેજા જાડેજા પરિવારને સાચવીને બેઠા છે. સમયે સમયે ત્યાંથી સમાચાર સામે આવતા રહે છે, પરંતુ વાત એ છે કે કાંધલ જાડેજાનો દબદબો આજે પણ એ વિસ્તારમાં યથાવત છે. ઢેલીબેન લડ્યા હતા, પરંતુ એટલા પણ નજીક નહોતા પહોંચી શક્યા કાંધલ જાડેજાની. આમ આદમી પાર્ટીએ પણ ઉમેદવાર ઉતાર્યા હતા, પરંતુ તેનો પણ એટલો બી ફરક નથી પડ્યો. કાંધલ જાડેજા જીત્યા અને જીતતા હતા. આવનાર સમયમાં જોઈએ શું થાય છે, પરંતુ ચર્ચિત ચહેરામાં આજે આપણે વાત કરવી કરી એક ડોનની છબી ધરાવતા, એક ગેંગસ્ટરની છબી ધરાવતા કાંધલ જાડેજાની ચૂંટાતા આવે છે. આવનાર સમયમાં શું થાય તે જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ચર્ચિત ચહેરા વિશે અને કુતિયાણા વિધાનસભા બેઠક વિશે આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.